રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર સાતના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ધારાસભ્યના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર સાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા નગરપાલિકાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, petrol પંપ અને માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ, પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને અમથાભાઈ ચૌધરી અને બાબુલાલ ચૌધરી અને કનુભાઈ ડેરી અને નવીનભાઈ પટેલ, બળવંતજી ઠાકોર અને અન્ય ભારતીય જનતા પાર્ટીના અગ્રણી કાર્યકર્તા અને વોર્ડ નંબર સાતના મતદારોની ઉપસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી નગરપાલિકાની ચૂંટણીને લઈ વોર્ડ નંબર સાતના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા હતા. વોર્ડ નંબર સાતની અંદર ભારતીય જનતા પાર્ટીના ચાર ઉમેદવારો વિજય થાય સોળ તારીખે ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરવા આહવાન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કાર્યકર્તાઓ દ્વારા
નગરપાલિકા વોર્ડ જે તમારો વિસ્તાર છે અને તમે પણ રહો છો તે કાર્યાલયનું ઉદ્ઘાટન, શું કહેવા માંગો?
બસ, આપના માધ્યમથી મારા સાત નંબર વોર્ડના દરેક સમાજના લોકોને મેં અપીલ કરી છે. આમ તો આ સાત નંબર વોર્ડમાં મારો પણ નિવાસસ્થાન છે અને જે દરેક સમાજના લોકો આ સાત નંબરના વોર્ડ કાયમના માટે ભારતીય જનતા પાર્ટીને જીતાડે છે. પણ આ વખતે એક વિશેષ વિશેષ એ જનતાની માંગ છે કે અમારે સાત નંબર વોર્ડમાં આજે છ નંબર છે વોર્ડ છે, એના કરતા સાત નંબરના જંગી બહુમતીથી જીતાડવાની છે. કેમ કે ઉપર કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને શહેરી વિકાસની એ અઢળક ગ્રાન્ટ આવે છે, એટલે રાધનપુર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવાની છે. એવા સરસ લોકો વચ્ચે રહીને સતત કામ કરે એવા લોકોના સેવક ચાર કોર્પોરેટરો અહીંયા ચૂંટણી લડે છે, એટલે દરેક સમાજના લોકો આજે જંગી જાહેર સભામાં અહીંયા આવીને એ આશીર્વાદ આપ્યા છે. એટલે આ વિસ્તાર સો ટકા અમે જંગી બહુમતીથી જીતવાના. મારા બે વર્ષના શાસનકાળમાં મેં રાધનપુરમાં જે વર્ષોથી પાણીની તંગીને ખારું પાણી પીતા, એ પાણી રાજ્ય સરકારે એકતાલીસ કરોડ રૂપિયા મંજૂર કરીને રાણકપુરથી નવી પાઇપલાઇન નાખીને એ ફિલ્ટર પ્લાન્ટ સાથેનું એ મીઠું પાણી આપવાની વાત હોય, નળ સે જળ યોજનાની વાત હોય અઢાર કરોડ રૂપિયાની, કે ગટર લાઈન એસી કરોડ રૂપિયા રાજ્ય સરકારે મંજૂર કર્યા છે. એવા અનેકવિધ કામો જે ટ્રાફિકથી લોકો વેપારીઓ પરેશાન હતા એ બાયપાસનું કામ પણ અહીંયા મંજૂર કરાયું છે. એ અહીંયા જે કેસરિયા હનુમાનથી જે રસ્તો હતો એનો એ પુલ પણ મંજૂર સરકારે કર્યો છે. આવા અનેકવિધ કામો નાના મોટા રોડ રસ્તા સોસાયટીના મંજૂર કર્યા છે. અને જ્યારે સંપૂર્ણપણે એ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવાની છે, અમારા અઢાર અઠ્યાવીસ સેવકો અંદર બેસવાના છે અને જે લોકોના જે દુઃખ દર્દની વાતો છે, લોકોના પ્રાણ પ્રશ્નો છે, એ પ્રાણ પ્રશ્નો ઉઠાવવાના છે, હલ કરવાના છે. મને વિશ્વાસ છે કે આ લોકોના સાથ સહકારથી modi સાહેબનો મંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ ને સૌનો પ્રયાસ. એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર અમારી નગરપાલિકા બનવાની છે, એમાં કોઈ મેનમેન નથી. બોલો ભારત માતા કી.
લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી લવિંગજી સાહેબ, અન્ય આગેવાનો, આપણા ચારે ચાર ઉમેદવાર, વડીલ મિત્રો, બધાએ વાત કરી વોટ માટેની. તો એક શબ્દ એવો છે કે આપણા જે લોકપ્રિય ધારાસભ્ય છે આ વિસ્તારમાં રહે છે અને એમનો વિસ્તાર છે અને એ આખા ગુજરાતમાં સ્ટાર પ્રચારક તરીકે એમની હમણાં જ નિમણૂક થઈ છે. તો આપણે આપણા ધારાસભ્ય માટે થઈ અને બધા કામે લાગી જઈએ અને ગુજરાતમાં જ્યારે આપણા વોર્ડનું ખુલે એટલે ધારાસભ્યનું નામ ત્યાં આપણા ગુજરાતમાં ગુંજે એ રીતે આપણે બધા થઈ અને મહેનત કરી ચારે ચાર ઉમેદવારને તો જીતાડવાના જ છે અને એટલી જ જંગી બહુમતી જીતાડીએ કે જેથી સાહેબનું નામ પણ ત્યાં ગુજરાતમાં ગુંજે.
ભરત સથવારાનો report, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.